Rajkot યુરોકેર હોસ્પિટલ ખાતે વિશ્વસ્તરીય રોબોટ સિસ્ટમનો અભૂતપૂર્વ આરંભ કરવામાં આવશે. રોબોટિક સર્જરીથી વધુ ચોકસાઈ સાથે, ઓછી પીડા અને ઝડપી રિકવરી સાથે અત્યાધુનિક સારવાર કરવામાં આવશે. રોબોટિક સર્જરી તબીબી ક્ષેત્રની મહત્વપૂર્ણ સિદ્ધિને પ્રાપ્ત કરશે. તારીખ બાવીસ જૂન રવિવારના રોજ યુરોકેર હોસ્પિટલ ખાતે પ્રારંભ કરવામાં આવશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા યુરોકેર હોસ્પિટલના સર્જને પૂરી પાડી હતી.
એટલે ખાસ કરીને આપણો એરિયા છે ને એ અ, પથરીનો એ મેઇન, આમ દેશમાં સૌથી વધુ પર્સન્ટેજ હોય તો આપણા કચ્છ અને સૌરાષ્ટ્ર.
હા
પાણીમાં કોસ્ટલ એરિયા છે, આપણે ડીપ વોટર વધારે વાપરીએ છીએ અને બીજું આપણી લોકોની પાણી પીવાની જે હેબિટ છે એ ઓછી છે.
હા રાઈટ.
આખા દિવસમાં બધા થોડું બે ચાર ગ્લાસ પાણી પીવે ખાલી, અને ખેતરે જતા હોય તો સવારે જાય તો સાંજે પીવે.
રાઈટ, બુદ્ધિ હા, બરાબર.
તો એને લીધે એ અવેરનેસ વધે, પાણી કયું વાપરવું, કઈ ટાઈપનું વાપરવું, કેટલું પીવું, શું ધ્યાન રાખવું, તો આપણા પથરીના પ્રશ્નો ઓછા થાય. એ મોટું છે. એ જ રીતે પ્રોસ્ટેટ અંગેના પ્રશ્નો, એના કેન્સરના પ્રશ્નો. પ્રોસ્ટેટના કેન્સરમાં શરૂઆતમાં જો આપણે એને પકડ્યું હોય તો એને મટાડી શકીએ આપણે. આ રોબોટિક સર્જરીમાં પ્રોસ્ટેટ માટે ખૂબ જ એ અ, પેલું છે કે એટલે અમેરિકામાં એ એક ઈ ચર્ચા ચાલતી હતી. અમેરિકામાં શું છે કે આ જો બિડેનને ચોથા સ્ટેજમાં, રાષ્ટ્રપતિ આટલો મોટો માણસ, એને ડિટેક્ટ થયું, એટલે એ ડિસ્કશન હતું.
હોવા છતાં.
મેં એના બે એક લેક્ચર ભર્યા ત્યાંના એ લોકોના ડૉક્ટરો, યુરોલોજિસ્ટના.
હા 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 હા
એટલે મહત્ત્વની વસ્તુ એ હતી કે ત્યાં પણ આપણે ભલે કહીએ બધું બહુ સારું છે, સારું છે, પણ પોલિસી ડિસિઝન, એ લોકો કહેતા હતા કે પોલિસી ડિસિઝન હેલ્થના લેવા માટે કોઈ ડૉક્ટરનું ઇન્વોલ્વમેન્ટ ન હોય, નોન ડૉક્ટરો ત્યાં પોલિસી ડિસિઝન લેતા હોય.
લેતા હોય.
તો આમાં પીએસએ જે લોહીની એક તપાસ છે, જેની અંદર ખબર પડે આપણને અર્લી પ્રોસ્ટેટ કેન્સરની, એ એ લોકોએ એના પ્રોગ્રામમાંથી કાઢી નાખ્યા.